નમસ્કાર મિત્રો, Unsullied Foodsમાં ફરી એકવાર તમારું સ્વાગત છે.
આજે હું તમારી માટે એક ગરમ ગરમ નાસ્તાની રેસિપી લઈને આવી છું. આજે આપણે રૂટીનમાં બનાવીએ છીએ એના કરતાં થોડી અલગ રીતે એકદમ સોફ્ટ મકાઈના વડા બનાવીશું. તો એના માટે અહીં મેં 3 નંગ જેટલા મોટા બટાકા લઈને કુકરમાં તેને સારી રીતે બાફી લીધા છે અને એની સાથે આપણે એક મોટી સાઇઝની અમેરિકન સોફ્ટ મકાઈ લઈશું. તો આ મકાઈ છે એને પણ અહીં મેં બાફીને જ લીધી છે. જો કાચી મકાઈની આપણે પેસ્ટ બનાવીએ તો એ પેસ્ટ થોડી વધારે ઢીલી બને છે અને પછી એમાં આપણે પાછળથી લોટ પણ વધારે મિક્સ કરવો પડે છે, એનાથી વડા થોડા કડક પણ બની શકે છે. એટલે મકાઈ અહીં આપણે બાફીને જ લઈશું. હવે આ બટાકાને હું મેશ કરી લઉં છું અને મકાઈમાંથી આપણે દાણા કાઢી લઈશું. હવે આ મકાઈના દાણાને આપણે ક્રશ કરવાના છે, તો આપણે તેને એક મિક્સર જારમાં લઈ લઈશું. તમે એક મોટી મકાઈ બાફી લેશો તો એમાંથી લગભગ 1 કપ જેટલા દાણા નીકળશે. દાણાની સાથે જ અહીં આપણે લીલા મરચાં, થોડું આદું અને ફુદીનો પણ સાથે જ લઈને ક્રશ કરી લઈશું. આની સાથે આમાં જો તમારે થોડું લસણ મિક્સ કરવું હોય તો એ પણ કરી શકો છો. બિલકુલ પાણીનો ઉપયોગ કર્યા વગર આમાંથી હવે આપણે ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. તો બટાકાને મેશ કરીને મેં અહીં એક મોટા વાસણમાં લઈ લીધા છે ને આ પેસ્ટને આપણે હવે આ બટાકામાં મિક્સ કરી દઈશું. તો અહીંયા મકાઈ વડા આજે આપણે રૂટીન કરતાં થોડા અલગ રીતે બનાવી રહ્યા છીએ. આ રીતે એમાં તમે થોડાક બાફેલા બટાકા મિક્સ કરશો તો એનાથી મકાઈ વડા છે એકદમ સોફ્ટ બને છે અને તળતી વખતે એમાં બહુ તેલ પણ નથી ભરાતું. હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, સાથે અડધી ચમચી જેટલી હળદર અને 1 ચમચી જેટલું હું અહીં લાલ મરચું મિક્સ કરી દઉં છું. લાલ મરચાંની બદલે અહીં તમે ચીલી ફ્લેક્સ કે પછી મરીનો પાવડર પણ એડ કરી શકો છો. અને આપણા ગુજરાતી વડા તલ અને અજમા વગર તો બિલકુલ અધૂરા છે, એટલે અહીં આપણે 2 ચમચી જેટલા તલ અને અડધી ચમચી જેટલો અજમો આ રીતે આપણે હાથથી મસળીને મિક્સ કરી દઈશું. તો અહીં મેં રૂટીનમાં આપણે વાપરીએ છીએ સિમ્પલ મસાલા જ યુઝ કર્યા છે અને મકાઈ એકદમ સ્વીટ હોય છે એટલે આમાં આપણે બિલકુલ ખાંડ કે ગળપણનો ઉપયોગ નથી કરવાનો અને આમાં મેં ખટાશ પણ એડ નથી કરી, છતાં પણ આનો ટેસ્ટ ખૂબ જ સરસ બન્યો છે. આમાં હવે આપણે લોટ મિક્સ કરી દઈએ. તો અહીં મેં 1 કપ જેટલો મકાઈનો લોટ લીધો છે. આપણે મકાઈ વડા બનાવી રહ્યા છીએ એટલે આમાં આપણે મકાઈનો જ લોટ મિક્સ કરીશું. એની સાથે આપણે બહુ બધી બારીક સમારેલી કોથમીર પણ મિક્સ કરી દઈએ. તો આ વડા બનાવતી વખતે અહીં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો. આપણે પેસ્ટ પણ પાણી વગર બનાવી અને લોટ પણ અહીં આપણે પાણી નાખ્યા વગર જ બાંધવાનો છે. જો તમે બટાકા ના ખાતા હો તો એને સ્કીપ કરીને પણ તમે આ વડા બનાવી શકો છો. ફક્ત મકાઈની પેસ્ટ તૈયાર કરીને એમાં તમારે લોટ મિક્સ કરી દેવાનો. તો મિક્સ કરતી વખતે હાથમાં થોડો ચોંટશે, પણ આ રીતે આપણે થોડો ઢીલો જ લોટ બાંધી લેવાનો છે. જરૂર પડે તો આમાં તમે 1-2 ચમચી જેટલો વધારે લોટ પણ મિક્સ કરી શકો છો. મકાઈનો લોટ સારી રીતે પલળે એટલા માટે ઢાંકીને 5 મિનિટ માટે આને આપણે રેસ્ટ આપીશું.
હવે અહીં લોટ થોડો ઢીલો છે, વડા બનાવીએ ત્યારે હાથમાં ચોંટે નહીં એટલા માટે લોટની અંદર આપણે 1 ચમચી જેટલું તેલ નાખી દઈશું અને હાથને પણ આપણે તેલથી બરોબર ગ્રીસ કરી દઈશું. હવે આ લોટમાંથી તમારે ગોળ ગોળ બોલ્સ બનાવીને તળવા હોય તો એ રીતે પણ બનાવી શકો છો. હું અહીં આપણે હાથથી થેપીને જે ટ્રેડિશનલ વડા બનાવીએ છીએ એ રીતે જ બનાવી લઉં છું. મકાઈનો લોટ અને તાજી મકાઈ એ બંનેમાં ખૂબ જ પ્રમાણમાં ફાઇબર્સ રહેલું હોય છે અને નામ પ્રમાણે સ્વીટકોર્ન એકદમ સ્વીટ પણ હોય છે, એટલે આ વડા ખૂબ જ ટેસ્ટી બને છે. એકવાર બનાવીને તમે જરૂરથી ટ્રાય કરજો. તો બનાવવા ખૂબ જ સહેલા છે. આમાં તમારે કોર્નફ્લોર મિક્સ કરવાની પણ જરૂર નથી પડતી અને તળતી વખતે બહુ તેલ પણ નથી ભરાતું. તમે જો સબવે કે બર્ગર ઘરે બનાવતા હોવ તો ટિક્કી માટે પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. ટેસ્ટમાં એ ખૂબ જ સરસ લાગશે. તો વડાને તળવા માટે અહીં પહેલાં તેલને આપણે બરોબર ગરમ કરી લેવાનું છે અને તેલ બરોબર ગરમ થઈ જાય પછી જ આપણે તેમાં વડા પાસ કરીશું. હવે આને આપણે તળીએ ત્યારે એમાં બહુ તેલ ના ભરી જાય એટલા માટે શરૂઆતમાં અહીંયા આને આપણે એકદમ હાઈ ફ્લેમ પર તળી લઈશું અને થોડા બંધાઈ જાય પછી જ આપણે તેને ફ્લિપ કરીશું. ઉપરથી આ રીતે તળાઈને થોડાક લાલ થઈ જાય પછી હવે ગેસની ફ્લેમને થોડીક વાર માટે આપણે મીડિયમ કરી દઈશું. આની અંદર બટાકા અને મકાઈ બંને આપણે બાફેલા જ લીધા છે, એટલે અંદર આપણે જે મકાઈનો કાચો લોટ મિક્સ કર્યો છે એ કાચો ના રહે એ રીતે જ આપણે તળી લેવાના છે. તો મકાઈના વડા ઉપરથી એકદમ ક્રિસ્પી અને બટાકા મિક્સ કર્યા છે એટલે અંદરથી એકદમ સોફ્ટ બને છે. આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય એટલે તેલ નિતારીને આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ વડા બનાવો તો એમાં તમારે બટાકાની બદલે આમાં તમારે બારીક ચોપ કરેલી થોડી પાલક કે મેથી મિક્સ કરવી હોય તે પણ કરી શકો છો. આના માટે તમે મકાઈની પેસ્ટ બનાવો, એમાં તમારે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો અને લોટ બાંધો ત્યારે પણ બિલકુલ પાણીનો ઉપયોગ કરવાની જરૂર નહીં પડે. તો અહીં આપણે 3 નંગ મોટા બટાકા, 1 અમેરિકન મકાઈ અને 1 કપ જેટલો મકાઈનો લોટ લીધો હતો. એટલા પ્રપોઝનથી અહીં લગભગ 25 નંગ જેટલા વડા બનીને તૈયાર થઈ જશે. તો આ વડા તમે 3થી 4 વ્યક્તિને સર્વ કરી શકો છો. તો આ ગરમ ગરમ વડાને તમે ચા સાથે પણ એન્જોય કરી શકો છો. હું એને લીલી ચટણી અને ટામેટો સોસની સાથે સર્વ કરું છું. તો આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ચોક્કસ પસંદ આવી હશે. જરૂરથી બનાવીને ટ્રાય કરજો અને તમારા એક્સપિરિયન્સ કેવા રહ્યા તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.